તો ખેડામાં સેવાલિયા પોલીસ સ્ટેશનના ASI નિલેશ પાટીલનો વીડિયો વાયરલ થયો છે. સેવાલિયાની હદ વિસ્તારમાં ઉઘરાણા કરતો હોવાનો વીડિયો સામે આવ્યો છે. બળેવિયા બ્રિજ પાસે ઉઘરાણા કરતો વીડિયો વાયરલ થતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે. સેવાલિયા પીઆઈ દ્વારા ASI નિલેશ પાટીલ પર કાર્યવાહી કરવા અંગે પત્ર લખવામાં આવ્યો, ત્યારે ખેડા એસપી દ્વારા કાર્યવાહીના ભાગરૂપે ASI નિલેશને સસ્પેન્ડ કરવામાં આવ્યો.
જે સોશિયલ મીડિયામાં જે વીડિયો વાયરલ થયેલો છે એની અંદર જે પોલીસ ઉપર જે આક્ષેપ થાય એ પ્રકારનું કૃત્ય જે છે એ બાબતે સેવાલિયા પીઆઈએ આ બાબતને ગંભીરતાથી લઈ અને અત્રેની કચેરી ખાતે રિપોર્ટ કરેલ છે અને એ રિપોર્ટને આધારે વિડીયોની અંદર જે પોલીસમેન જે દેખાય છે એમાં ASI નિલેશ પ્રહલાદ પાટીલ જે ડ્રાઈવર છે અને એની સાથે છે લોકરક્ષક રાહુલ, આ બંનેને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવેલ છે.